Hello friends, આજે આપણે બનાવીશું ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી, સાંજે ચા સાથે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા મેથીના કડક મુઠિયા બનાવવાની રેસીપી. તો ચલો કડક મુઠિયા બનાવવાનું શરૂ કરીએ. તો હવે મુઠિયાનો લોટ બાંધવા માટે મેં અહીંયા એક કપ ઘઉંનો લોટ અને હાફ કપ ઘઉંનો કકરો લોટ સાથે બે ટીસ્પૂન ચણાનો લોટ લીધો છે. તો હવે લોટમાં આપણે મસાલા કરીશું. તો એક ટીસ્પૂન અજમો હાથેથી આ રીતે ક્રશ કરી લઈશું. હાથેથી ક્રશ કરવાથી સારો એવો ટેસ્ટ આવે છે. બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ મુજબ મીઠું, એક ટીસ્પૂન આદુ લસણ અને મરચાંની પેસ્ટ. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે પેસ્ટ કરી શકો છો. એક ટેબલસ્પૂન તેલ, એક પિંચ ખાવાનો સોડા, એક કપ મેથી. તો મેથીને મેં ધોઈને ઝીણી સુધારી લીધી છે. હાફ કપ લીલા ધાણા, હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી લઈ લોટ બાંધી લઈશું. આમાં આપણે વધારે પાણીની જરૂર નહીં પડે. મેથીની ભાજી પાણી છોડે છે. પરોઠા કરતાં કઠણ લોટ રાખવાનો છે. તો આપણે લોટ બંધાઈ ગયો છે. થોડું તેલ લઈ લોટને મસળી લઈશું. મુઠિયાને તમે સ્ટીમ કરીને પણ બનાવી શકો છો અને તળીને પણ બનાવી શકો છો. આજે આપણે તળીને બનાવીશું.
તો મુઠિયાને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મુઠિયાને વાળી લઈશું. મેથીના મુઠિયાને તમે ગોળ શેપમાં અથવા તો ઓવલ શેપમાં એમ બંને રીતે બનાવી શકો છો. તેના માટે થોડો લોટ હાથમાં લઈ અને બંને હાથની હથેળીથી મુઠિયાનો રોલ કરીશું. મુઠિયાના રોલ કરતી વખતે ખૂબ જ હળવા હાથે રોલ કરવા. મુઠિયાને તળવા માટે કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું. તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી કઢાઈમાં સમાય તેટલા મુઠિયા તળી લઈશું. આ મુઠિયાને તળાતા ટાઈમ લાગે છે. મુઠિયાને આ રીતે બે મિનિટ તળવા દઈશું. પછી તેને ફોર્ક વડે સાઈઝ ચેન્જ કરીને મુઠિયાને બીજી બાજુ તળીશું. તો તમે ખાંડ અને તલ પણ નાખી શકો છો. હું ઉમેરવાનું ભૂલી ગઈ હતી. બે મિનિટ મુઠિયાને તળાયા પછી બીજી બાજુ પણ તળાવા દઈશું. આટલા મુઠિયાને તળાતા ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગે છે. મુઠિયા બહારથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. મુઠિયા હવે તૈયાર થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે બીજા મુઠિયાને તળી લઈશું. તો તો તૈયાર છે ગરમા ગરમ મુઠિયાને એક પ્લેટમાં સર્વ કરીશું. તો તમે આ મુઠિયાને લીલી ચટણી, સોસ કે ચા સાથે સર્વ કરો. તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching video. Bye.